અમેરિકામાં વસતા ભારતીયો અને ગુજરાતીઓ ન માત્ર નોકરી કે વ્યવસાયમાં જ અગ્રેસર છે, પરંતુ ત્યાંના રાજકારણમાં પણ મોભાદાર પદ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે ભારતીય મૂળના વિખ્યાત ફિલ્મ સર્જક મીરા નાયર અને ગુજરાતી મૂળના મહેમૂદ મામદાનીના પુત્ર ઝોહરાન મામદાની અમેરિકામાં ડેમોક્રેટ પાર્ટીનું પ્રાઇમરી ઇલેક્શન જીતીને ન્યૂયોર્કના મેયર બનવાની સ્પર્ધામાં છે. તેત્રીસ વર્ષીય ઝોહરાનની આ રાજકીય સિદ્ધિ વિશ્વભરમાં ચમકતા જ તેમના વિવાદિત નિવેદનો અને તેમનું હિન્દુ યહૂદી વિરોધી વલણ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. એટલું જ નહીં, અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ઝોહરાનને આડે હાથ લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે ઝોહરાન મમદાનીને સો ટકા પાગલ કોમ્યુનિસ્ટ ગણાવ્યો હતો. ટ્રમ્પે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર લખ્યું હતું કે ઝોહરાન મમદાનીને આગળ કરીને ડેમોક્રેટ્સે હદ વટાવી દીધી છે. ઝોહરાન મમદાની સો ટકા સામ્યવાદી પાગલ છે. આપણી પાસે પહેલા પણ કટ્ટરપંથી ડાબેરીઓ હતા, પરંતુ આ થોડું હાસ્યાસ્પદ છે. તે ભયાનક છે, તેનો અવાજ કર્કશ છે, તે હોશિયાર પણ નથી, તેને ટેકો આપનારા બધા મૂર્ખ છે. ઝોહરાન ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિઓની કડક ટીકા કરતા રહ્યા છે, એટલે પણ તેઓ ટ્રમ્પને ખૂંચે છે. ટ્રમ્પ રિપબ્લિકન છે અને મૂડીવાદી અભિગમ ધરાવે છે, જ્યારે ઝોહરાન વિરોધી પાર્ટી ડેમોક્રેટિકના નેતા છે અને સમાજવાદી વિચારધારા ધરાવે છે. એટલે ટ્રમ્પ ઝોહરાન વિશે ઘસાતું બોલે એ સ્વાભાવિક છે. જો કે આ ઉપરાંત પણ અમુક મુદ્દા છે જેને લીધે ઝોહરાનના માથે માછલા ધોવાઈ રહ્યા છે. ઝોહરાન પોતાને મુસ્લિમ ગણાવે છે. માતા હિન્દુ હોવા છતાં ઝોહરાન અનેક વખત એવા નિવેદન કરી ચૂક્યો છે જેને કેટલાક લોકો હિન્દુ વિરોધી માનસિકતા સાથે જોડી રહ્યા છે. જેમ કે ઓગસ્ટ બે હજાર વીસમાં ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેર પર રામ મંદિરનો વિરોધ કરવા ભેગા થયેલા ટોળામાં ઝોહરાન મમદાની પણ હતા, જેમાં પ્રદર્શનકારીઓએ હિન્દુ પ્રજા અને ભગવાન રામ વિરુદ્ધ નિમ્ન કક્ષાના અપશબ્દો ઉચ્ચાર્યા હતા. સાત મે બે હજાર વીસના રોજ ઝોહરાને સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું હતું કે મારા પરિવારને યુગાન્ડામાંથી હાંકી કઢાયો હતો કારણ કે તેઓ ભારતીય હતા. આજે ભારતમાં મારા ભાઈઓ અને બહેનો પર અત્યાચાર ગુજાઈ રહ્યા છે કારણ કે તેઓ મુસ્લિમ છે.
સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું હતું કે આ બાબરી મસ્જિદનો ફોટો છે, ઓગણીસો બાણુંના રમખાણોમાં તેનો નાશ કરાયો હતો. હિન્દુ રાષ્ટ્રવાદીઓએ એ ધ્વંસની ઉજવણી ન્યૂયોર્કમાં કરવા માંગે છે. બીજી તરફ અમેરિકામાં રહેતા હિન્દુ અને ઇન્ડિયન અમેરિકન સંસ્થાઓના જૂથે ન્યૂયોર્ક સિટીના મેયરલ કેન્ડિડેટ ઝોહરાન મમદાનીને ખુલ્લો પત્ર મોકલ્યો છે. આ પત્રમાં તેઓ તેમના કહેવા મુજબ મમદાનીના કેટલાક કમેન્ટ્સ અને વલણ વિશે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, જે તેઓ માને છે કે હિન્દુ સમાજને ખરાબ અસર કરે છે. આ પત્ર વીસ કરતાં વધુ વિદેશી સંસ્થાઓએ સહી કરીને લખ્યો છે, જેમાં મમદાનીને ન્યૂયોર્ક સિટીમાં હિન્દુઓ સાથે જોડાયેલા મુદ્દાઓ પર તેમનું વલણ સ્પષ્ટ કરવા કહેવામાં આવ્યું છે. પત્રમાં તેમની અગાઉની કેટલીક વાતો અને નીતિઓનો ઉલ્લેખ કરીને ચિંતાનું કારણ બતાવ્યું છે. તેમાં પબ્લિક રેલીઓમાં કરેલા નિવેદનો, અન્ય ચૂંટાયેલા નેતાઓ વિશેના કમેન્ટ્સ અને કેટલીક કાયદાકીય યોજનાઓના સમર્થનનો સમાવેશ થાય છે. સંસ્થાઓએ ક્વીન્સમાં હિન્દુ મંદિરો પર તાજેતરમાં તોડફોડની ઘટનાઓ પર પણ ધ્યાન આપ્યું છે. તેઓ કહે છે, શહેરી નેતાઓ તરફથી આવી ઘટનાઓને રોકવા માટે વધુ મજબૂત મદદની આશા કરે છે. પત્રમાં કહેવાયું છે કે હિન્દુ અમેરિકન્સ ન્યૂયોર્કના વિવિધ સમાજના મહત્વનો ભાગ છે. અમે તમામ જૂથો વચ્ચે ખુલ્લી વાતચીત અને સમજણને પ્રોત્સાહન આપીએ છીએ. મમદાનીના કેમ્પેન તરફથી આ પત્રના જવાબમાં કોઈ પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. ત્યારે જોવું રસપ્રદ રહેશે કે એક મુસ્લિમ માનસિકતા ધરાવતા નેતા હિન્દુ સમાજ દ્વારા લખાયેલા પત્રનો કેવો જવાબ આપે છે.